સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છે કે જે શક્તિ અને ભક્તિનું અનન્ય સંગમ છે. આસામની રાજધાની ગુવાહાટીથી એકદમ નજીક નીલાચલ પર્વતની તળેટી પર આવેલું છે કામાખ્યા દેવી મંદિર. આ મંદિર એકાવન શક્તિપીઠોમાં સૌથી પવિત્ર અને પ્રસિદ્ધ યાત્રાધામ છે. તો આવો જાણીએ આ યાત્રાધામની વિશેષતા, ત્યાં રહેલી માન્યતાઓ અને શક્તિપીઠની વિશેષતાઓ વિશે. કામાખ્યા મંદિરની આધ્યાત્મિક કથા દેવી સતી અને ભગવાન શિવના પૌરાણિક પ્રેમ સાથે જોડાયેલી છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે સતીના પિતા રાજા દક્ષે શિવનું અપમાન કર્યું ત્યારે સતીએ યજ્ઞની અગ્નિમાં આત્મદાહ કર્યો. શોકમાં ડૂબેલા શિવે સતીના શરીરને ઉપાડીને તાંડવ નૃત્ય શરૂ કર્યું. વિષ્ણુએ સુદર્શન ચક્રથી સતીના શરીરને ખંડિત કર્યું અને સતીના શરીરના ભાગો પૃથ્વી પર વિવિધ સ્થળોએ પડ્યા, જે shaktipeeth તરીકે ઓળખાયા. એવું માનવામાં આવે છે કે કામાખ્યા ખાતે સતીની યોનિનો ભાગ પડ્યો હતો, જેના કારણે આ સ્થળ તંત્ર સાધના અને શક્તિ ઉપાસનાનું કેન્દ્ર બન્યું. કામાખ્યા મંદિર અસમની સાંસ્કૃતિક વૈવિધ્યનું જીવંત પ્રતીક છે. અહીં હિન્દુ ધર્મ, તંત્ર સાધના અને સ્થાનિક આદિવાસીઓનું પરંપરાઓનું સુંદર સંગમ જોવા મળે છે. બોરો, ખાસી અને ગારો જેવા આદિવાસી સમુદાયો આ દેવીને પોતાની રીતે પૂજે છે. ખાસ કરીને આંબુબાચી મેળામાં આ વૈવિધ્યને ઉજાગર કરે છે. દર વર્ષે જૂનમાં યોજાતા આ મેળામાં દેવીનું ઋતુસ્રાવની ઉજવણી થાય છે. આ સમયે મંદિરના ગર્ભગૃહમાંથી નીકળતું પાણી લાલ રંગનું થઈ જાય છે, જેને ભક્તો દેવીના આશીર્વાદનું પ્રતીક પણ માને છે. હજારો ભક્તો, તાંત્રિકો અને સાધુઓ આ ઉત્સવમાં જોડાય છે, જે આસામની આધ્યાત્મિક ઊંડાણને પ્રકાશિત કરે છે. કામાખ્યા મંદિરનો ઇતિહાસ આઠમીથી નવમી સદી સુધીનો માનવામાં આવે છે. જો કે વર્તમાન મંદિરનું નિર્માણ સોળમી સદીના કોચ રાજા નરનારાયણે કરાવ્યું હતું. મંદિરનો ઉલ્લેખ કાલિકા પુરાણ અને દેવી ભાગવત પુરાણ જેવા પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે, જે તેની પ્રાચીનતાને સાબિત કરે છે. મંદિરનું બાંધકામ ઘણીવાર નષ્ટ થયું, પરંતુ રાજાઓ અને શાસકોએ તેનું પુનર્નિર્માણ કરાવ્યું. આસપાસના પ્રદેશમાં બૌદ્ધ, જૈન અને હિન્દુ ધર્મના પ્રભાવના પુરાવા પણ જોવા મળે છે, જે નીલાચલ પર્વતની ઐતિહાસિક મહત્વ રેખાંકિત કરે છે. કામાખ્યા મંદિર સાથે જોડાયેલી દંતકથાઓ તેની રહસ્યમયતાને વધારે છે. એક પ્રચલિત કથા અનુસાર રાક્ષસ નરકાસુરે દેવી કામાખ્યા પર પ્રેમ કર્યો અને લગ્નની ઈચ્છા વ્યક્ત કરી. દેવીએ શરત રાખી કે જો નરકાસુર એક રાતમાં નીલાચલ પર્વત પર સીડીઓ બનાવે તો તેઓ સંમત થશે. નરકાસુરે ઝડપથી કામ શરૂ કર્યું, પરંતુ દેવીએ ચાલાકીથી રાત પૂરી થાય તે પહેલાં જ કુકડાને બોલાવી દીધો, જેથી નરકાસુરનું કામ અધૂરું રહ્યું. આ કથા દેવીની દિવ્ય શક્તિને ઉજાગર કરે છે. અન્ય એક દંતકથા મુજબ મંદિરનું ગર્ભગૃહ એક ગુપ્ત શક્તિનું કેન્દ્ર છે, જ્યાં દેવીની યોનિનું પ્રતીક એક પથ્થરના રૂપમાં પૂજાય છે. આ પથ્થરમાંથી નીકળતું પાણી દેવીની શક્તિનું પ્રતીક પણ છે. કામાખ્યા મંદિરનું સ્થાપત્ય નાગર શૈલી અને અસમી પરંપરાનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિરનું ગુંબજ આકારનું શિખર અને જટિલ કોતરણી તેને સૌંદર્યાત્મક આકર્ષણને વધારે છે. મુખ્ય ગર્ભગૃહ ભૂગર્ભમાં ગુફા જેવી બંધારણમાં સ્થિત છે, જ્યાં કોઈ મૂર્તિ નથી, પરંતુ દેવીની યોનિનું પ્રતીક એક શિલામાં પૂજાય છે. મંદિરની આસપાસ દસ મહાવિદ્યાઓને સમર્પિત નાના મોટા મંદિર પણ છે.
બ્રહ્મપુત્રા નદીનો પ્રવાહ અને નીલાચલ પર્વતનું રમણીય દ્રશ્ય મંદિરની શોભામાં વધારો કરે છે. ગર્ભગૃહમાં દેવીની શિલા, જે યોનિનું પ્રતીક છે, અને તેમાંથી નીકળતું લાલ પાણી ખાસ કરીને આંબુબાચી મેળા દરમિયાન ભક્તો માટે દિવ્ય અનુભવ છે. આ મંદિર તંત્ર સાધનાનું વિશ્વવિખ્યાત કેન્દ્ર છે, જ્યાં તાંત્રિકો વિવાહ, સંતાન અને ધન જેવી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે જાણીતા છે. અંબુબાચી મેળો, જે વિશ્વનો એકમાત્ર ઉત્સવ છે જે દેવીની ઋતુસ્રાવની ઉજવણી કરે છે. ચોસઠ યોગિનીઓનું સ્થાન, જે દેવીની આધ્યાત્મિક શક્તિનું પ્રતીક પણ છે. કામાખ્યા મંદિર સાથે જોડાયેલી માન્યતાઓ ભક્તોના વિશ્વાસને મજબૂત કરે છે. એવું માનવામાં આવે છે કે સાચા હૃદયથી કરેલી દેવીની પૂજા ભક્તોની ઈચ્છાને પૂર્ણ કરે છે, ખાસ કરીને વિવાહ અને સંતાન માટે માંગેલી માંગણીઓ. તાંત્રિકો બુરી શક્તિઓથી રક્ષણ આપે છે. અંબુબાચી મેળાનું લાલ પાણી દેવીના આશીર્વાદનું પ્રતીક છે અને દેવીની સ્ત્રી શક્તિ અને સર્જનાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. કામાખ્યા મંદિર એક ધાર્મિક સ્થળ નહીં, પરંતુ આધ્યાત્મિકતા, સાંસ્કૃતિક વૈવિધ્ય અને ઐતિહાસિક વિરાસતનું એક અનોખું સંગમ છે. આ મંદિરની શક્તિ અને આધ્યાત્મિકતા હંમેશા તમારા હૃદયમાં જીવંત રહેશે. આશા રાખીએ છીએ આપેલી માહિતી તમને પસંદ આવી હશે. ફરી મળીશું આવતા એપિસોડમાં, જ્યાં વાત કરીશું બીજા એકાવન શક્તિપીઠોમાંના એકની. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.